બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લીના મોડાસાના જીતપુર ગામના લોકો દ્વારા પ્રાથમિક સુવિધાઓના અભાવે ચૂંટણી બહિષ્કારનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું છે. અરવલ્લીના મોડાસાના જીતપુરના ગ્રામજનો રોડ, ગટર લાઇન જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે, ત્યારે ગામની મહિલાઓ અને પુરુષો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે સરપંચ અને ધારાસભ્ય દ્વારા ગામને વિકાસથી વંચિત રખાયું છે. ભાજપ કે મોદી સામે ગ્રામજનોને કોઈ વિરોધ નથી, પરંતુ વિકાસ નહીં કરવામાં આવતા તંત્ર સામે વિરોધ છે.
છેલ્લા 10 વર્ષથી અમારા ગામની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાંય વિકાસના કામોથી અમારું ગામ વંચિત છે. જે દ્રષ્ટિએ જોઈએ તો રોડ, રસ્તા, ગટર આવી કોઈપણ પ્રકારની યોગ્ય જરૂરી સુવિધાઓ મળેલ નથી. ખરેખર અમારા ગામના સરપંચના પિતા શ્રી પોતે અત્યારે ધારાસભ્ય છે, રાજ્ય કક્ષાના મંત્રી છે, છતાં પણ અમારા ગામમાં વિકાસ જોઈએ એવો થઈ શક્યો નથી. અમને માન્ય છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો કોઈ વિરોધ નથી કે ભારતીય જનતા પાર્ટી તરફનો કોઈ વિરોધ નથી, પરંતુ માત્ર ને માત્ર જો કોઈ વિરોધ હોય તો પંચાયતના ચૂંટાયેલા જે સરપંચ અને અત્યારના ધારાસભ્યનો છે, કારણ કે એમણે અમારા ગામ તરફ કોઈપણ પ્રકારની નજર કરેલ નથી અને એમણે અવારનવાર જીતપુર ગ્રામ પંચાયત અલગ પાડવા માટેના વાતો કરી અને માત્ર ને માત્ર અમને આશ્વાસન આપેલ છે. તે બાબતનું કામ છેલ્લા 10-15 વર્ષથી ખોરંભે પડેલું છે અને એ બાબતે કોઈપણ પ્રકારની યોગ્ય કાર્યવાહી થતી નથી અને એના કારણે જ અમારું ગામ અત્યારે વિકાસના કામથી વંચિત છે. જે ખરેખર એ કામ તાકીદે થાય એવી અમારા જીતપુર ગામના વડીલો, યુવાનો અને માતાઓ દરેકની માગણી છે. અને જો આ કામ કરવામાં નહીં આવે તો જીતપુર ગામ આ વખતની 2024ની ચૂંટણીનો બહિષ્કાર કરશે, જેની સરકારે આ બાબતની નોંધ લેવી.
ગામના વિકાસ માટેના વાયદા પૂર્ણ નહીં થતા ગ્રામજનો આક્રોશમાં છે. મતદાન પહેલા બાહેધરી ન અપાય તો ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
અમને મોદી સાહેબ સામે કોઈ વાંધો નથી, અમને ભાજપ સામે કોઈ વાંધો નથી, અમને ફક્ત વાંધો વર્તમાન ધારાસભ્ય અને તેમના સરપંચ પરિવાર સામે છે. 2017 તથા 2022ની તેમની વિધાનસભાની ચૂંટણીમાં ગામને મંદિરના ચોગાનમાં આખા ગામની વચ્ચે આપેલા વચનમાંથી ફરી ગયા છે. છેલ્લા ઘણા વર્ષથી ગામમાં વિકાસના કામમાં ભેદભાવ રાખી કામ કરવામાં આવ્યા નથી. જ્યાં સુધી આનો નિકાલ ના થાય ત્યાં સુધી ચૂંટણી બહિષ્કાર કરવાના છીએ. 2022માં પંચાયત અલગ કરવાનો ઠરાવ થઈ ગયેલ છે.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.